નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ પાટડીમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. પાટડી 5940થી તે 6700 રૂપિયા સુધી, ઊંઝા 4400થી તે 6730 રૂપિયા સુધી, થરાદ 5000થી તે 6540 રૂપિયા સુધી, ભાંભર 5500થી તે 6480 રૂપિયા સુધી, રાજકોટ 5000થી તે 6300 રૂપિયા સુધી, ગોંડલ 3600થી તે 6500 રૂપિયા સુધી, અમરેલી 2300થી તે 6520 રૂપિયા સુધી, જુનાગઢ 5520થી તે 6050 રૂપિયા સુધી, સાવરકુંડલા 6600થી તે 6600 રૂપિયા સુધી, કાલાવાડ 4700થી તે 6640 રૂપિયા સુધી, હળવદ 5900થી તે 6420 રૂપિયા સુધી, ધ્રોલ 5520થી તે 6050 રૂપિયા સુધી, બોટાદ 5000થી તે 6370 રૂપિયા સુધી, જામનગર 4920થી તે 6230 રૂપિયા સુધી, jasdan 4920થી તે 6200 રૂપિયા સુધી, બાબરા 4250થી તે 6310 રૂપિયા સુધી, સમી 3500થી તે 6400 રૂપિયા સુધી, હારીજ 5800થી તે 6590 રૂપિયા સુધી, ધાનેરા 5200થી તે 6100 રૂપિયા સુધી, રાયધનપુર 4400થી તે 6480 રૂપિયા સુધી, મોરબી 4670થી તે 5860 રૂપિયા સુધી, જેતપુર 5400થી તે 6100 રૂપિયા સુધી, ભાવનગર 5480થી તે 6000 રૂપિયા સુધી, જામજોધપુર 4960થી તે 6500 રૂપિયા સુધી, પોરબંદર 5130થી તે 6256 રૂપિયા સુધી, વાંકાનેર 5620થી તે 6438 રૂપિયા સુધી, ધાંગધ્રા 5200થી તે 6320 રૂપિયા સુધી, ખાંભા 5500થી તે 5780 રૂપિયા સુધી, પાટણ 5380થી તે 6280 રૂપિયા સુધી, વારાહી 3400થી તે 6240 રૂપિયા સુધી, ભુજ 5000થી તે 5600 રૂપિયા સુધી, રાપર 5230થી તે 5340 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.